અમદાવાદમાં ફ્લાવર શો બાદ હવે કાઇટ ફેસ્ટિવલની તૈયારીઓ પણ જોરશોરથી શરૂ. 7થી 14 જાન્યુઆરી સુધી સાબરમતી રિવરફ્રન્ટ પર ઇન્ટરનેશનલ કાઇટ ફેસ્ટિવલ યોજાશે, જેમાં દેશ વિદેશના પતંગબાજો ભાગ લેશે. ઇન્ટરનેશનલ કાઇટ ફેસ્ટિવલ નિહાળવા માટે સમગ્ર રાજ્યભરમાંથી લોકો આવતા હોય છે. જોકે હાલ તો રિવરફ્રન્ટ પર ડોમ તૈયાર કરવામાં આવ્યા છે.
આનંદ, ઉમંગ અને ઉત્સાહનો મહાપર્વ એટલે ઉત્તરાયણ. ઉત્તરાયણની રાહ તમામ પતંગ રસિકો ખૂબ જ આતુરતાથી જોતા હોય છે અને એમાં પણ અમદાવાદના રિવરફ્રન્ટ ઉપર યોજાય છે ઇન્ટરનેશનલ કાઇટ ફેસ્ટિવલ. અત્યારે આપ જોઈ રહ્યા છો રિવરફ્રન્ટ ઉપર ઇન્ટરનેશનલ કાઇટ ફેસ્ટિવલની જે તૈયારીઓ છે તે જોરશોરથી થઈ રહી છે. 45થી પણ વધુ દેશના જે પતંગબાજો હોય છે તે અહીંયા આગળ આવે છે. વિદેશીઓ પોતાના અલગ અલગ જે પતંગો હોય છે તે લઈને આવે છે અને આકાશમાં જે પતંગને જે યુદ્ધ લડાતું હોય છે. જોકે જ્યારે પણ આ ઇન્ટરનેશનલ કાઇટ ફેસ્ટિવલ હોય છે ત્યારે અમદાવાદમાં જ્યારે ઇન્દ્રધનુષ આકાશમાં હોય તેવા જ દ્રશ્યો સર્જાતા હોય છે. ખૂબ જ ઉત્સાહથી જે પતંગબાજો હોય છે તે ભાગ લેતા હોય છે અને તેમના જ માટે અહીંયા આગળ આપ જોઈ શકો છો Gujarat ટુરિઝમ તેમજ રાજ્ય સરકાર દ્વારા તમામ જે મહેમાનો આવે છે, જે પતંગબાજો આવે છે તેમના માટે આ ડોમ તૈયાર કરવામાં આવ્યા છે. જો કે દેશભરમાંથી પણ પતંગબાજો અહીંયા આગળ આવે છે અને તમામ જે દેશના જે પતંગબાજો હોય છે તેમના કન્ટ્રીનું અહીંયા આગળ નામ લખવામાં આવે છે, તેમને અહીંયા આગળ જગ્યા આપવામાં આવે છે અને લોકો અહીંયા આગળ જે પતંગ મહોત્સવ છે તેનો આનંદ માણવા માટે આવતા હોય છે. કેમેરામેન કરણ પ્રજાપતિ સાથે રાજલ બારોટ, ABP Asmita, Ahmedabad.